અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના જરખિયા ગામમાં રહેતી નાની ઉંમરની હિમાલી ભરતભાઈનું આજે ગામ ગામમાં પ્રેરણારૂપ બની ગયું છે. અભ્યાસ સાથે સાથે ઘરકામ પૂર્ણ કર્યા પછી હિમાલી પોતાના વધારાના સમયમાં ગાયના છાણ અને ગૌમૂત્રનો ઉપયોગ કરી વિવિધ પ્રોડક્ટ્સ તૈયાર કરે છે અને આ પ્રોડક્ટ્સને ઓનલાઈન તેમજ ઓફલાઈન વેચાણ દ્વારા તે મહિને 15,000થી લઈ 17,000 રૂપિયાની આવક મેળવી રહી છે. આટલી નાની ઉંમરે પોતાની મહેનત અને સર્જનશીલતાથી હિમાલી આત્મનિર્ભર બનવાનું અદ્ભુત ઉદાહરણ પૂરું પાડે છે. હિમાલી જણાવે છે કે પ્રાકૃતિક ખેતી માટે ગાયના છાણ અને ગૌમૂત્રનો ઉપયોગ ખૂબ ઉપયોગી છે. એ વિચારીને વ્યવસાયમાં ફેરવતા હિમાલી ગાયના છાણમાંથી સુંદર દીવડા, અડાયા અને ઘર માટે ઉપયોગી વસ્તુ બનાવે છે, જે ઘરને શોભાયમાન બનાવવામાં ઉપરાંત પર્યાવરણ માટે પણ લાભકારક છે. આ પ્રોડક્ટ્સને ગામમાં તેમજ ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા વેચવામાં આવે છે અને ગ્રાહકો તેના ઉત્પાદનોને ખાસ પસંદ પણ કરે છે અને તેમની ગુણવત્તા માટે વખાણ કરે છે. હિમાલય કહે છે કે આ વ્યવસાય તેને માત્ર આવક જ નથી આપતો, પરંતુ આત્મવિશ્વાસ અને ગાયની સેવા માટે પ્રેરણા પણ આપે છે. ગાયના છાણથી આ ઉત્પાદન બનાવવાની આ પ્રેરણા તેણે પોતાના પિતા પાસેથી લીધી છે. હિમાલી પોતે પિતાને ખેતીમાં મદદરૂપ થાય છે અને ગાયની સંભાળ રાખવામાં વિશેષ રસ ધરાવે છે. હિમાલી કહે છે કે દરેક મહિલાને પોતાના સમયનો યોગ્ય ઉપયોગ કરી આવકનું સાધન બનાવવું જોઈએ. સ્ત્રી આત્મનિર્ભર બને તો તે પોતાનું ઘર અને પરિવાર માટે નવું માર્ગદર્શન બની શકે છે. હિમાલયના વિચાર અને કાર્યસ્થળ ગામમાં મહિલાઓ માટે પ્રેરણાદાયક બની ગયા છે. તેનો સીધો પ્રભાવ એ છે કે આજકાલ ઘણી યુવતીઓ ગાયના છાણ અને ગૌમૂત્ર જેવી પ્રાકૃતિક સાધનોને વ્યવસાયમાં ફેરવી આત્મનિર્ભર બનવાની તરફ ઝૂકી રહી છે. હિમાલયના પિતાએ જણાવ્યું કે હિમાલયનો પ્રયત્ન માત્ર પોતાનું નહીં, પરંતુ સમગ્ર સમાજ માટે એક પ્રેરણાદાયક ઉદાહરણ છે. તે દર્શાવે છે કે નાની ઉંમરે પણ મહેનત, યોગ્ય દિશા અને આત્મવિશ્વાસથી મોટી સફળતા મેળવી શકાય છે. લાઠી તાલુકાની હિમાલી ભરતભાઈએ સાબિત કરી દીધું છે કે જો ઈચ્છા હોય તો નાની ઉંમરમાં પણ મોટી વાત કરી શકાય છે. તે પોતાના કાર્ય દ્વારા દરેક યુવતીને પ્રેરણા આપે છે કે પોતાને આત્મનિર્ભર બનવાની શક્ય છે. આ પ્રકારની કથાઓ સમાજમાં પ્રેરણા અને સશક્તિકરણનો સંદેશ પાંચરે છે અને હિમાલયનું નામ સૌજન્ય અને પ્રેરણાનું પ્રતીક બની ગયું છે.
મારું નામ દયાબેન ભરતભાઈ સોટિયા છે. અમારું ગામ જરખિયા છે અને અમે 5 વીઘા અમારે જમીન છે અને 8-10 નાના મોટા ગાયું ને વાસરું ને બધા છે ને ગાયના સાણમાંથી બધી અમે આ પ્રોડક્ટ બનાવીએ છીએ. દીવા, અડાયા, ધૂપબત્તી, પછી ગણેશજીની મૂર્તિ, લાપસું અને કિચન, મોબાઈલ શીપ, એ બધી આઈટમ બનાવીએ છીએ.
ક્યાં વેચાણ કરો છો, કેટલા રૂપિયા આવક છે?
વેચાણ બધું અમે કોઈ સ્ટોલ હોય ના કરીને ઘરે બેઠા કરી અને 25-30 હજારની અમારે એમાં આવક છે.
મારું નામ ચોવટિયા હિમાલી ભરતભાઈ છે અને હું જરખિયામાં રહું છું અને અમે 10 10 ગાયો રાખીએ છીએ અને એમાં ગાયના છાણ અને ગૌમૂત્રમાંથી ગોમય પ્રોડક્ટ બનાવે છે અલગ અલગ. હું અભ્યાસ કરું છું અને સાથે સાથે આ ગોમય પ્રોડક્ટ પણ બનાવવામાં મદદ કરું છું અને અમે 15-17 હજાર જેવું મહિને ખર્ચો કાઢતા મળે છે.
કઈ કઈ વસ્તુ બનાવો?
અમે ગાયના ગોબરમાંથી ગણેશજીની મૂર્તિ, દીપક, પછી અડાયા, ધૂપબત્તી, કિચન, માળા, મોબાઈલ ચીપ એવું બધું બનાવે છે.
ક્યાં વેચાણ કરો છો?
અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને મારફતે વેચીએ છીએ.